પોરબંદરમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત કેમ્પ યોજાયો હતો, જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. આજે રવિવારે પણ આ કેમ્પનું આયોજન કરાયું છે. પોરબંદર જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત જનતાની સુવિધા માટે ખાસ કેમ્પનું આયોજન ગઈકાલે શનિવારે જ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના તમામ મતદાન મથકોએ બીએલઓએ ઉપસ્થિત રહી લોકોને મેપિંગ અને લિંકિંગ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ અન્વયે આજે તારીખ સોળ નવેમ્બર ને રવિવાર તેમજ આગામી બાવીસ નવેમ્બર અને ત્રેવીસ નવેમ્બરના રોજ પણ જિલ્લાના તમામ મતદાન મથકો પર ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સવારે નવ કલાકથી બપોરના એક કલાક સુધી ચાલશે. આ કેમ્પ દરમિયાન નિયત થયેલા બૂથ લેવલ ઓફિસર પોતપોતાના મતદાન મથક પર હાજર રહેશે. નાગરિકો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ અને લિંકિંગ કરાવી શકશે. જે મતદારોનું નામ અથવા તેમના માતા પિતા અથવા દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ માર્ગદર્શન આપશે. મતદાર જન્મનો પ્રમાણપત્ર માટે શહેરી વિસ્તારમાં નગરપાલિકા અથવા મહાનગરપાલિકા કચેરીનો તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સંબંધિત તલાટી કમ મંત્રીનો સંપર્ક કરી શકાશે. મતદાર પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ પણ ભરી શકે છે. ઉપરાંત નાગરિકો મતદાર યાદી સંબંધિત કામગીરી માટે વધુ માહિતી અને માર્ગદર્શન માટે મતદાર હેલ્પલાઇન નંબર એક નવ પાંચ જીરો પર સંપર્ક કરી શકશે. ઉલ્લેખનીય છે કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય, નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મતદાર યાદીમાં મુદ્દાની પ્રસિદ્ધિ, નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન હક દાવા અને વાંધા અરજીનો રજૂ કરવાનો સમયગાળો, નવ ડિસેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી નોટિસ સમય, સુનાવણી અને ચકાસણી અને સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરાશે. નિપુલ પોપટ, Porbandar Times.
પંચ દ્વારા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બાર રાજ્યોમાં શરૂ થયો છે. તેમાંને ગુજરાત રાજ્યમાં આ કાર્યક્રમ ચોથી નવેમ્બરથી શરૂ થયો છે અને ચોથી ડિસેમ્બર સુધીનો ગણતરીનો તબક્કો છે. આ તબક્કા દરમિયાન બીએલઓ દરેક મતદારને તેમના પોતાના ઘરે જઈ ગણતરી ફોર્મ આપી રહ્યા છે અને આ ગણતરી ફોર્મ મતદારે પોતાની વિગતો ભરી પાછું આપવાનું છે. પણ સાથે સાથે તેમાં બે હજાર બેની મતદાર યાદીમાં મતદારે પોતાનું નામ અથવા તો પોતાનું નામ ન હોય તો પોતાના માતા પિતા કે દાદા દાદીનું નામ જે હતું તેની વિગતો સાથે આ ફોર્મ ભરીને આપવાનું છે. મતદારોને મદદરૂપ થવા માટે ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ તારીખ પંદરમી અને સોળમી શનિવાર રવિવાર તથા તારીખ બાવીસમી અને ત્રેવીસમી નવેમ્બર શનિવાર રવિવાર, આ ચાર દિવસોએ ખાસ કેમ્પ યોજાનાર છે. આ ખાસ કેમ્પ દરમિયાન દરેક બૂથ લેવલ ઓફિસર તેમના પોતાના બૂથ ખાતે સવારના નવથી બપોરના એક વાગ્યા સુધી બેસશે. આ કાર્યક્રમ દરમિયાન મતદારને મતગણતરી ફોર્મ ભરવા માટે બીએલઓ જરૂરી માર્ગદર્શન આપશે. બે હજાર બેની મતદાર યાદી સાથે લિંકિંગ કરવાનું છે, એના માટે પણ એમને જરૂરી મદદ કરશે. આ ઉપરાંત કોઈ મતદાર બે હજાર બેની મતદાર યાદી સાથે લિંકિંગ ન કરી શકે તો એવા સંજોગોમાં એને બીજા તબક્કામાં જે કંઈ આધાર પુરાવા રજૂ કરવાના થાય છે તેની પણ માહિતી આપવામાં આવશે. આપણે એવું ઈચ્છીએ કે આપણા જિલ્લાના તમામ મતદારો આ કેમ્પનો લાભ લે અને એ સિવાયના દિવસોનો પણ લાભ લે અને પોતાનું નામ મતદાર યાદીમાં સુનિશ્ચિત કરાવે, બે હજાર બેની વિગતો પણ ભરી આપે, જેથી કરીને તમામ લાયક મતદારોના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં પ્રસિદ્ધ થઈ જાય. આમ છતાંય કોઈ ખાસ કારણોસર કે કોઈ સંજોગો વસાત કોઈ મતદાર યાદીનું નામ સમાવેશ ન થઈ શકે તો એમને જાહેર નોટિસ અથવા વ્યક્તિગત નોટિસ આપીને પણ એક આખરી તક આપવામાં આવનાર છે, જેથી કરીને તેઓ પોતાનું નામ સુનિશ્ચિત કરાવી શકે. આજે આ મીડિયાના માધ્યમ થકી હું તમામ મતદારોને અપીલ કરું છું કે આપ આ ગણતરીના તબક્કા દરમિયાન આપનું ફોર્મ વિગતવાર ભરી અને બીએલઓને પહોંચાડો, જેથી આપનું મતદાર યાદીમાં નામ સુનિશ્ચિત થઈ જાય.